ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 9:45 વાગ્યાની. અને અહીંયા જુઓ, મેં દાળ ફ્રાય બનાવવા માટે દાળ બફવા માટે રાખી દીધી છે અને અહીંયા ભાત બફાઈ રહ્યા છે. તો જીરા રાઈસ ભાત તો હોય જ આપણે દાળ ફ્રાય હોય એટલે, બરોબર. તો ચાલો, આખો દિવસ આપણે ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ, તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. તો ચાલો, આજે તો રવિવાર છે, તો રવિવારના સ્પેશિયલિસ્ટ ટિફિનમાં આજે કંઈક આપણે નવીન બનાવવાના છે, બરોબર. દેવાના છે તો પંજાબી, પણ કંઈક નવીન દેવાના છે. ચાલો, ફટાફટ અહીંયા ભાત બફાઈ ગયા છે, તો પહેલાં તો આપણે છે ને ભાતને કાઢી લઈએ, પણ પહેલાં પહેરી દઈએ એપ્રન. તો એપ્રન ક્યાંક મુકાઈ ગયું છે. હા, મળી ગયું, મળી ગયું. કેમ કે બેન હમણાં ગયા છે પરીક્ષા દેવા માટે, એટલે એ બધી વસ્તુ મૂકતા હોય ને એટલે ક્યાં અને ક્યાં હોય ખબર ન હોય, બરાબર. તો પાણી પી લઈશું આપણે અને ફટાફટ આપણે હવે ભાતને ચારી લઈએ, બરોબર. ચારણામાં જુઓ. તો ચાલો, ભાત અહીંયા બની ગયા છે, તો ફટાફટ હવે ભાતને આપણે ચારી લઈશું ચારણામાં, બરોબર. તો અહીંયા જુઓ, ચારો પણ રાખી દીધું છે, તો નાખી. અહીંયા ભાત ઠંડા થાય છે, આ જોઈ શકો છો, પંખે રાખી દીધા છે ઠંડા થવા માટે આપણે. અને આ ટમેટાની ગ્રેવી તો ઠંડી થઈ ગઈ છે, એ તો આપણે વહેલી જ બનાવી લીધી હતી. તો ચાલો, ફટાફટ હવે ટમેટાની ગ્રેવી કરી લઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ભાત ઠંડા થઈ ગયા છે, તો હવે સરસ મજાનો આપણે જીરા રાઈસ ભાત બનાવી દઈએ. તો અહીંયા જો બકડિયું આપણે રાખી દીધું છે. આપણે દર વખતે આમાં જ બનાવીએ, જેથી છૂટા છૂટા થાય ને એટલા હાટું થઈને, બરાબર. તો ચાલો, અહીંયા રખાઈ ગયું છે બકડિયું. હવે આપણે એમાં નાખશું આપણે તેલ. અહીંયા ભાત ઠંડા થઈ ગયા છે, તો ફટાફટ આપણે તેલ નાખી દઈશું. તો ચાલો, અહીંયા તેલ નખાઈ ગયું છે, તેલને થવા દઈશું ગરમ આપણે. ને આજે પણ આપણે એમાં નાખશું આપણે આ ગાજર અને વટાણા ને જીરું નાખશું, બરાબર. તો ચાલો, હવે આપણે એમાં જીરું નાખી દઈશું. હવે આપણે જરાક એટલે એમાં હિંગ નાખવાની છે, તો હિંગ નાખશું આપણે. હવે આપણે ગાજર નાખવાના છે, એને સાતળી લઈશું. સાથે આપણે વટાણા પણ નાખી દઈશું. ચાલો, હવે મિક્સ કરશું આપણે.
તો ચાલો, ફાઇનલી મિક્સ થઈ ગયા હવે આપણા, બરોબર? હવે નીચે ઉતારી લઈશું. વાર મટર પનીરનું શાક દઈ રહ્યા છે ટિફિનમાં. તો અહીંયા ગ્રેવી પણ થઈ ગઈ છે, જોઈ શકો છો, અહીંયા સરસ મજાની ગ્રેવી થઈ ગઈ છે. આ વટાણા આપણે બોઇલ કરીને લઈ લીધા છે અને પનીર પણ આવી ગયું છે. કિલો પનીર લીધું છે. તો ચાલો, ફટાફટ આપણે શાક બનાવવાની તૈયારી કરીએ. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં નાખવાનું છે તેલ. અહીંયા મસાલા પણ દહીં સાથે આપણે લઈ લીધા છે, બરોબર? ચાલો, ફટાફટ આપણે શાક બનાવીએ. તો ચાલો, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેલમાં જીરું નાખશું, સાથે નાખશું આપણે હિંગ, આદુ, મરચાં, એ બધું આપણે ગ્રેવી જ્યારે બનતી ને ત્યારે નાખી દીધું હતું, એટલે અત્યારે આપણે આદુ નહીં નાખીએ. અને કિલો પનીર લીધું છે. આ બાજુ ગ્રેવી પાકે છે, તો અડધા આના પીસીસ કરવાના છે અને અડધો આપણે ખમણવાનો છે. હવે આપણે ગ્રેવીમાં વટાણા પણ નાખી દઈશું, જેથી સાથે સાથે સરસ મજાના વટાણા પણ પાકી જશે, બરોબર? પછી આપણે પનીર નાખશું, તો પનીરને એક્સ્ટ્રા ફ્રાય કરીને પછી નાખવાનું છે. તો ચાલો, ફટાફટ ફ્રાય કરીએ. હવે આપણે બનાવી રહ્યા છે દાળ ફ્રાય. જો આ બાજુ અહીંયા ગ્રેવી પાકી ગઈ છે સરસ મજાનું. આપણે એમાં પનીર પણ નાખી દીધું છે અને વટાણા પણ નાખી દીધા છે. હવે ઈ સરસ મજાની ગ્રેવી પાકી જાય ને ત્યાં સુધી પાકવા દેવાનું છે. એટલી વારમાં આ બાજુ આપણે દાળ ફ્રાયનો વઘાર કરી લઈએ, બરોબર? મસ્ત મજાની. ચાલો, દાળ ફ્રાય પણ કહેવાય, દાળ પણ કહેવાય, બરોબર? કેપ્સિકમ નાખીએ, અમે તો ડુંગળી ખાતા નથી એટલે અમે કેપ્સિકમ નાખીએ, પણ ઓલવાઈ ગયો ગેસ. અને આજે મારો ફોન પણ બંધ થઈ જ્યાં રાખે એટલે આખા આખા વિડીયો નથી બનતા. શું કરવું, એના બદલ હું તમારી પાસે માફી માંગુ છું, કેમ કે આખો વિડીયો બનતો નથી. હમણાં થોડાક ક્લિક થશે ને ફોન એની જાતે જાતે બંધ થઈ જાય છે. એટલે હવે થોડાક ટાઈમમાં ફોન ખર્ચો કરાવશે એમ લાગે છે. જોઈએ હવે કેમ થાય, બરોબર? જેમ સાનુકૂળતા હશે એમ ફોન પણ લઈશું. તો ચાલો, અત્યારે તો ચાલે એટલે ચલાવીએ. અને જો અહીંયા રાઈ નખાઈ ગઈ છે, આદુ પણ ખમણાઈને આવી ગયું છે, મરચી કટિંગ થઈ ગઈ છે. તો ચાલો, હવે એમાં થોડાક એટલા આપણે પહેલા હમણાં ટમેટા નાખશું, પછી ઉપરથી તડકો મારશું, બરોબર? બે તડકાવાળી દાળ સરસ મજાની બનાવશું આપણે. તો ચાલો, અહીંયા ટમેટા પણ નખાઈ ગયા છે, તો થોડુંક એટલું આપણે એમાં નાખશું મરચું. હવે નાખશું હળદર, હળદર, ધાણા જીરું. જો અહીંયા સરસ મજાની ગ્રેવી પાકી રહી છે મારે. એ આપણે નાખી દઈશું દાળ. હવે દાળમાં નાખશું આપણે મીઠું, પછી ઉકળી જાય ને પછી ઉપરથી વઘાર કરશું આપણે. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની આપણે દાળ ફ્રાય બની ગઈ છે. હવે ઉપરથી તડકો કરવાનો બાકી છે. અને અહીંયા સરસ મજાનું મટર પનીરનું આપણે શાક બનાવી રહ્યા છે. તો અહીંયા હવે તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની દાળ ફ્રાય પણ ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. ઉપરથી વઘાર કરવાનો આપણે બાકી છે. અહીંયા મટર પનીરનું શાક પણ બની ગયું છે, જોઈ શકો છો તમે. અહીંયા મસ્ત મજાના આપણા ભાત પણ બનીને તૈયાર થઈ ગયા છે, સરસ મજાના. અહીંયા 500 ગ્રામ પનીર આપણે ફ્રાય કરીને નાખેલું છે અને 500 ગ્રામ ખમણીને નાખવાનું છે. તો ચાલો ફટાફટ ખમણી લઈએ, કેમ કે ગ્રેવી પાકી ગઈ છે. આ પણ દાળ પણ થઈ ગઈ છે, શાક પણ થઈ ગયું છે. તો દાળને ઉપરથી ફટાફટ તડકો કરીએ અને શાકમાં પણ પનીર ખમણીને નાખી દઈએ. 11:45 થવા આવ્યા છે, રોટલીનો લોટ પણ બંધાઈ ગયો છે, તો ફટાફટ આપણે રોટલી ચાલુ કરી દઈશું. સલાડ પણ બની ગયું છે, બરોબર. તો આજે અમે પહેલી વાર દઈ રહ્યા છે મટર પનીરનું શાક. રવિવારના સ્પેશિયાલિસ્ટ ટીફિનમાં મટર પનીરનું શાક, દાળ ફ્રાય, જીરા રાઈસ ભાત. અને તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા ખમણેલું પનીર પણ નખાઈ ગયું છે. આપણે આ જોઈ શકો છો તમે, ખમણેલું પનીર પણ નખાઈ ગયું છે. હવે ફટાફટ આપણે ગેસ કરી દઈશું બંધ અને હવે રોટલી ચાલુ કરી દઈશું, બરોબર. શાક બનીને તૈયાર છે આપણે મસ્ત મજાનું. છેલ્લે લાસ્ટમાં હું તમને નજીકથી બતાવું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા લોટ પણ આપણે બંધાઈ ગયો, તો ગોયણા પણ થઈ ગયા છે. અને આજે રવિવાર છે એટલે અમારા નમુબેન ઘરે હોય એટલે રોટલી શેકાવશે. તો અહીંયા જોઈ શકો છો તમે આટલા ગોયણા છે. તો ચાલો ફટાફટ બનાવીએ રોટલી, કેમ કે 12 વાગી ગયા. 12 વાગે રોટલી બનાવીએ તો કેદી રોટલી પૂરી થાય, હે? તો પણ હવે ઉતાવળ કરશું. તો ચાલો ફટાફટ હવે રોટલી બનાવશું અમે. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે અને આજે છે રવિવાર, તો રવિવારનું સ્પેશિયલિસ્ટ ટિફિનમાં આજે છે મટર પનીરનું શાક, જીરા રાઈસ ભાત, દાળ ફ્રાય, રોટલી, સલાડ. તો ચાલો હું તમને બતાવું, અહીંયા મસ્ત મજાના ગાજર વટાણા નાખીને આપણે સરસ મજાના ભાત બનાવેલા છે, જીરા રાઈસ ભાત. અને આ છે મટર પનીરનું શાક, જોઈ શકો છો તમે, સરસ મજાનું મટર પનીરનું શાક છે, દાળ ફ્રાય છે અને આ શાક જ છે મટર પનીરનું, પણ એ મોરું છે. અહીંયા રોટલી, સલાડ, અહીંયા ટિફિનો રખાઈ ગઈ છે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈશું, કેમ કે 12:30 થઈ ગયા છે. મારે આ બધી ટિફિનો ભરી દેવાની છે, પછી એ ટિફિનો બીજી પાર્સલ થઈ જશે અને ત્રણ ટિફિનો મારે દેવા જવાની છે અત્યારે. તો એ 1 વાગ્યા પછી હું જઈશ, કેમ કે આ બધું અત્યારે મારા બેન ગામડે ગયા એ તો તમને ખબર જ છે, બરોબર. કાલ સાંજે એ નીકળી ગયા હતા. તો જુઓ, અત્યારે હું બધી ટિફિનો ભરીશ, પછી આપણે જાશું ટિફિનો લઈને. વાસણ ઉટકવાના છે, ટાપ સાફ કરવાનું, કચરા પોતા, આખો દી આમને આમ વયો જાય. કાલે પણ આખો દી આમને આમ વયો ગયો તો ખબર નથી પડી. આજે પણ એમ જ છે, આખો દી વયો જાય, કંઈ ખબર ન પડે. શિયાળાનો દિવસ ટૂંકો હોય એટલે ફટાફટ ટાઈમ નીકળી જાય, બરોબર. તો ચાલો પહેલાં તો ટિફિન ભરીએ અને પછી આપણે જઈએ ટિફિનો દેવા માટે. ફ્રેન્ડ્સ, જમવાનું અહીંયા રખાઈ ગયું છે, અહીંયા પણ છે. હવે ટાપ મને આવો કપ, સોરી, વાસણ એ બધું તો આપણે આવીને કરશું. આ ટિફિનો, આમાં બે ટિફિનું છે, એ દેવા જવાની છે. ઓલો એક ટિફિન ત્યાં પડ્યું છે, એ દેવા જવાનું છે. ચાલો પહેલાં તો આપણે ટિફિનો દેતા આવીએ. લગભગ 1:45 જેવું થઈ જશે, આપણે દઈને આવશું અહીંયા. તો ફટાફટ પાણી પી લે અને પછી આપણે જાય ટિફિનો દેવા માટે, બરોબર. આ ટિફિનો લઈ લીધી, ચંપલ પહેરી દઈશું, આપણે જઈએ બહાર.
પેલો પણ નથી ખુલતો આપણો સ્કૂટર. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ટિફિન આપીને તો આવી ગયા હતા 1:45. હવે આપણે ફટાફટ ટાપ ધોવાનું છે, પછી ઉટકવાના છે વાસણ. તો ફટાફટ હવે આપણે વાસણ બહાર ઉટકી નાખશું, તો બહાર કાઢી નાખીએ. ચાલો ફટાફટ વાસણને બહાર લઈ જઈએ. અને અત્યારે કેટલા વાગ્યા કહું તમને? 2 થઈ ગયા, 2 અને 10 મિનિટ થઈ ગઈ. તો પહેલાં હું ધોઈ નાખું ટાપ, પછી હું ધોવું વાસણ. તો કેટલા, 3 વાગશે, લગભગ 3 વાગી જશે. ચાલો ફટાફટ સર. તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજના 6:30 વાગી ગયા છે. ટિફિનની તૈયારી પણ આપણે થઈ ગઈ છે. હવે એક સીટી વાગે એટલે ગેસને કરી દઈશું બંધ. તો અહીંયા મસ્ત મજાનું બટેકીનું શાક બનાવી રહી છું. ઢીલી ખીચડી બનાવવા માટે મેં ગરમ પાણી પણ રાખી દીધું છે, જેથી કુકર ખાલી થાય ને એટલે ફટાફટ વઘાર કરી દેવાનો આપણે ખીચડીનો, જેથી ફટાફટ થઈ જાય, બરોબર? કેમ કે 6:30 વાગી ગયા ને એટલે એને મોડું થઈ જશે. પછી રોટલી બનાવવાની છે, કઢી બનાવવાની છે, એટલે બધું મોડું થઈ જાય, બરોબર? ચાલો ફટાફટ આપણે બટેકી થઈ જાય એટલે આપણે વઘાર કરીશું બટેકીના શાકનો.
તો ચાલો ફ્રેન્ડ્સ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. મસ્ત મજાની ઢીલી ખીચડી છે, મસાલેદાર બટેકીનું શાક છે, સાથે કઢી છે, રોટલી છે. તો ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે.